એટલે હવે અત્યારે કોનો ફોન આવ્યો? એ હા લુરા બોલ, ક્યાં છો? દરિયા કાંઠે. દરિયા કાંઠે હું લેવા ગયો? નાવા ગયો દરિયા કાંઠે. તારો ડોહો અહીંયા આપણે ઘેલો નદીમાં પાણી હાલ્યું જાય છે, બે કાંઠે ઘેલો નદી હાલી જાય છે ને ત્યાં તું દરિયા નાવા ગયો. દોઢસો કિલોમીટર શું તારે ત્યાં ઠેઠ જવાની જરૂર હતી? અહીંયા ઘેલો હાલ્યો જ જાય છે, એમાં ના આવ્યો તો કેવું આશરું પાણી હાલ્યું જાય. હું કાલે ફોન મૂકતું.
કોણ હતું?
લુરો દરિયા કાંઠે નાવા ગયો અહીંથી દોઢસો કિલોમીટર. આપણે ઘેલો નદીમાં પાણી હાલ્યું જાય છે, ના નાવા જવાય? આ નહીં આવે ને.
એ વાત થાય છે. એટલે એને ક્યાં ભાન છે?
તો હું કેવો ઘેલો હાલ્યો જાય, આમ જો ઉનાળે ભરપૂર.
ત્યાં કેદું નું પાણી હાલ્યું જાય છે
કેદું અઠવાડિયું થયું તો.
એમ. તો એક કામ કરીને ઈ ભલે ને જો આપણે આય ના નાવા જાય.
હા
હાલ
ના ના મારે નહીં થવું, મને ક્યાં તારો ડોહ તરતા આવડે.
डर गया?
તને નથી આવડતું?
ના ના અરે ના ભાઈ, તણાઈ ગયો હોય તો સીધો ગઢડા નીકળો ને રામા ઘાટે, મારે નહીં થવું.
હાલ ને ભાઈ ન્યા તો હું પકડી રાખીશ, મને તરતા આવડે છે.
અરે તું મેકી દીધું હોય તો મારે ડૂબકી ખાઈ દઉં ડો.
એટલે ભાઈ હું નહીં પકડું, તને જ મારા ઉપર વિશ્વાસ નહીં થતો, હું તને પકડી રાખી. એમ તો થોડા રામાઘાટમાં નીકળતો હોઈશ.
હા એમ વિશ્વાસ તો છે. હા તે સારું, હાલ વાંધો નહીં, જાય જાય શેમ્પુ લેતો આય. નવા શેમ્પુ જોઈશે ને.
કઈ પડીકી લાવું કે આ ઓલો મોટો બંબો આવે એ લાવું?
પડીકીમાં ફાયદો રહેશે કે બંભામાં?
એટલે હવે મને ક્યાં ખબર હોય એમાં ફાયદો રહેતો હોય, આપણે નાવાનું કામ હોય.
તો એમ કરવી આપણે નાવાનું કાલ ગોઠવી, આજ ઈ જોઈ લેવી કે આ પડીકીમાં ફાયદો રહેશે કે ઓલી શીશી આવે એમાં.
આ કાલ ફાયદો જોવા જઈશું ને તો પણ આપણે આ કાલ પાણી સુકાઈ ગયું તો
ઉકાય એમ જ નહીં, ડેમ ભર્યું આખું.
આખું ડેમ ભર્યું.
અને આપણું ડેમ કેવડું તને ખબર તો છે,
એ વાત હાચી, હુકાય તો ન હુકાય,
પાણી નથી ખૂટે એમ. ઈ મૂંઝામાં આ એક મૂંઝવણ આપણે તારી મારી અને આપણા મિત્રોની દૂર કરી દેવી કે શેમાં શેમ્પુ આપણે વધારે આવે છે, ડબ્બીમાં વધારે આવે છે કે ઓલા પાઉસમાં વધારે આવે. આજ એક્સપ્લોર કરી નાખ્યું આજ.
એ વાત હાચી. હા તે હાલો તો હા એ જોઈ લે.
હાલ લઈએ.
હાલો હાલો
ચાલો મિત્રો, વિડીયોમાં હવે છેક સુધી તમે રહીજો, તમને ખબર પડશે હવે કે આપણે આ ડબ્બીમાં વધારે શેમ્પુ આવે છે કે ઓલા પાઉસમાં. જેટલા વાળો ડબ્બો હશે ને એટલે અમે રૂપિયા વાળો શેમ્પુ લાવશું. કા હાલ જઈએ હાલ.
હા, અને આ વિડીયો લાઈક કરી દેજો.
હા લાઈક કરી દીજો, શેર કરી દીજો.
જો મિત્રો, આ છે વીસ વાળું શેમ્પૂની ડબ્બી.
અને આ છે રૂપિયાવાળી શેમ્પૂની પડીકી. આમાંથી આપણે લઈશું વીસ શેમ્પુ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. સોળ થઈ.
સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. આ છે રૂપિયાવાળી વીસ શેમ્પુ.
અને આ છે વીસ વાળી ડબ્બી, અને આ બેની શેમ્પૂને આપણે ગ્લાસમાં ભેગી કરીશું
હા, શેમાંથી વધારે નીકળે છે? આ ડબ્બીમાંથી વધારે નીકળે છે કે આ પડીકીમાંથી વધારે નીકળે છે?
અને પછી અને પછી કરીશું આપણે વજન, તો ખબર પડી જશે તેમાં વધારે છે.
હા, શેમાં વધારે છે ખબર પડી જાય. પછી આપણને ખબર પડે આ ડબ્બી લેવી કે આ પડીકી લેવાની. કા
હા તે હાલો.
इसका કલર और इसका કલર અલગ અલગ હોएगा. બેન કલર અલગ અલગ છે જો.
હા, શેમ્પુ અલગ અલગ હોય એવું લાગે છે મને.
હમ શેમ્પુ એક કંપનીની છે પણ બેના કલર અલગ અલગ. મારા હાથ બગડ્યા. આપણે એક ગાભો રાખવો.
પૂરેપૂરી નીચે નાખી જાઓ.
હા, પૂરેપૂરી.
હાલો, આને ઢાંકણું કાઢી નાખી. અરે ભગવાન, આટા છે આમાં. ખોટે ખોટા હમણાં બળકીને કાઢી નાખી.
એના તો આટા છે, તરે આટા નથી.
હા
ક્યાં બોલા બે તું? એ બ એમાં હવે ખૂટી ગયા. હવે મને આમાંથી નખાવી રહી ને આમાં ક્યારે હું નાખી રહી
હા તે હાલ, આ હજામાં થોડી થોડી પડે છે.
આ બધું હળિયા કરીને કાઢ, હળિયા કરીને. એ બગાડી છે.
બેને ભાઈ લેને શું કરે તું?
એટલે પછી કઈ એમ ખાવાનું થોડું છે, તરત ખવાઈ જાય.
ખાવાનું હોય તરત ખવાય જાય. આને ઘડીક ઊંચી મૂકી દેવી, કદાચ થોડું ઘણું નીકળે તો.
હમ
હા લાય તઈ.
ઓલરેડી આજ આજ વધારે નીકળવાની એવું મને લાગે છે. વગર જોખે કેટલી જોખશું એટલે ખબર પડશે કેટલી વધારે છે.
આ શેમ્પુ અલગ છે,
હે,
શેમ્પુ અલગ છે. સેહત ક્લિનિક
શેમ્પુ એની જ છે પણ કલર થોડોક અલગ છે.
કલર અલગ હોય, શેમ્પુ અલગ હોય તો અલગ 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 હોય ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલી બધી વાર ન લગાડવાની હોય એટલે ભાઈ.
આ કેટલા રૂપિયાની શેમ્પુ આમાં ગઈ?
વીસ હતી એમાંથી આટલી વધી વીસમાંથી
ઓલરેડી ડબલ આવતી હોય લાગે છે.
ડબલ જ આવતી. ક્વોલિટીમાં કઈ ફરક ફેર આવતો?
અટકી થાય. હા, ઓલા કરતા વધી જ ગઈ એમથી તે. પાઉસમાં જ વધારે હો ભાઈ, પાઉસ જ લેને કા, ડબ્બા નહીં લેને કા.
પૂરે પૂરે પૂરી નીચે આવી જાઓ.
પૂરું પૂરા પૂરું
રે નહીં છે જ બે
પૂરું ખૂટી ગઈ, પૂરા પૂરી કાંઈ એમાં રે નહીં પીપું કાંઈ.
દસ પૂરો જો.
તો તમે જોવો મિત્રો, તમારી સામે જ અમે લાઈવ કેમેરા અમે એક્સપેરિમેન્ટ કર્યું છે. આ છે આ ડબ્બીમાંથી કાઢેલી શેમ્પુ આ ગ્લાસમાં, અને આ આપણે લીધી હતી વીસ રૂપિયાની વીસ પડીકી, એ શેમ્પુ છે. પડીકીમાં ડબ્બી કરતાં વધારે શેમ્પુ આવે છે. ઓલરેડી જોવો તમે, આ તમે જોઈ શકો છો. જોવો, આ છે ડબ્બીની અને આ વીસ શેમ્પૂની રૂપિયાવાળી.
આ વીસ વાળી ડબ્બીની.
હવે આપણે જોઈશું કે આમાં આની કરતાં કેટલી વધારે છે. આ કાંટામાં આપણે જોખીને લઈ કિશન કાંટો.
હા ચાલો, આવો કાંટો ચાલુ કરી દો.
હવે આપણે આ કાંટામાં જોખશું, હા, એટલે આપણને ખબર પડે કે વધારે શેમાં છે, કેટલી વધારે વધારે તો આમાં છે એ ખબર જ છે, પણ કેટલી વધારે છે એ ખબર પડે.
હા તે મૂક કાંટો મૂક.
હાલ ઝીરો કરી.
ઝીરો જ છે.
હાલો, આ છે એકસો ને ચૌદ ગ્રામ અને આ છે અડતાલીસ ગ્રામ. આ છે આ ડબ્બીમાંથી કાઢેલી ને આ છે આપણે પડીકીમાંથી રૂપિયાવાળા પાઉસમાંથી કાઢેલી. વીસ પાઉસ અને એક ડબ્બી, વીસ વીસ. તો કિશન શેમાં વધારે થઈ, કેટલી વધારે થઈ?
સાસઠ ગ્રામ.
હે, આ પડીકી વાળી સાસઠ ગ્રામ.
હા,
તો મિત્રો તમે જોવો, ડબલ કરતા પણ વધારે ડિફરન્ટ છે આ. આમાં વીસ રૂપિયામાં અડતાલીસ ગ્રામ આવે અને આમાં વીસ રૂપિયામાં એકસો ને ચૌદ ગ્રામ આવે, મતલબ સાસઠ ગ્રામ વધારે આમાં શેમ્પુ આવે છે. હવે શેમ્પૂની ક્વોલિટીમાં ફરક આવતો શું આવતું છે ખબર, આમાં જો કલરમાં પણ ફેર છે કા.
શેમ્પૂમાં ફેર છે.
હા, તો આજે અમે તમને આ એક્સપેરિમેન્ટ કરીને દેખાડ્યું છે મિત્રો. તમને આ વિડીયો,
હવે તમારે નક્કી કરવાનું કે તમારે કઈ શેમ્પુ લેવી.
હા આ છે ને આ રૂપના પૈસા છે ડબ્બીના.
क्या बात कर रहे रे बाबा?
સાચી વાત છે. હા તે
એટલે હવે હવે છે ને તમે વિડીયો ગમ્યો હોય ને મિત્રો તો પ્લીઝ લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
એટલે રણજીતભાઈ વિડીયો તો ઉતારી નાખ્યો, પણ આ કચરો વેરો એ કચરો બસરો લઈ લો હવે.
હા હા, કચરો બસરો આપણે જરાય પ્રદૂષણ નથી કરવાનો, કચરો બધો લઈ જ લેવાનો છે. જો ચાલો ચાલો, આ શરબત પી જા તું હાલ.
શરબત ને હાલો શરબત ગુલાય.
ક્લિનિક પ્લસ, ક્લિનિક પ્લસ શરબત.
હાલો હાલો પી જાઓ, હાલો શરબત પી જાઓ.